તમ સર્વને પ્રભુ યેશુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ, પ્રશંસા. સુંદર સમયના અવસરને તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. આવો આપણે એકત્ર થઈને પ્રભુનું વચન દેખીએ. ઉત્પત્તિનો પુસ્તક તેનો અઠ્ઠાવીસમો અધ્યાય અને તેની પંદરમી કલમ આપણે જોશું. અને જો, હું તારી સાથે છું ને જ્યાં તું જશે ત્યાં સર્વ ઠેકાણે હું તને સંભાળીશ ને આ દેશમાં હું તને પાછો લાવીશ, કેમ કે જે જે મેં તને કહ્યું છે તે પૂરું કર્યા વગર હું તને મૂકીશ નહીં. Hallelujah, hallelujah. પ્રભુના વચનમાં લખેલું છે કે પ્રભુએ ઇબ્રાહિમને એક એવો વાયદો કર્યો હતો અને ઇબ્રાહિમને પ્રભુએ એના જન્મભૂમિ પરથી જે જગ્યા પર જવાને માટે કીધું એ જગ્યા પર જવા માટે ઇબ્રાહિમ તૈયાર થઈ ગયો. ત્યારે ઇબ્રાહિમને પ્રભુએ એક વાયદો કર્યો કે જ્યાં જ્યાં તું જશે ત્યાં ત્યાં હું તારી સાથે રહીશ અને આ દેશમાં હું તને પાછો લાવીશ, કેમ કે જે જે મેં તને કહ્યું છે તે પૂરું કર્યા વગર હું તને નહીં મૂકું. ઇબ્રાહિમને ક્યારે પણ પરમેશ્વરે છોડ્યો નથી અને ઇબ્રાહિમને ક્યારે પણ એકલો પડવા દીધો નથી, કારણ કે ઇબ્રાહિમે પ્રભુની સર્વ આજ્ઞાઓનું પાલન કર્યું હતું અને સર્વ આજ્ઞાઓ માની હતી, માટે ઇબ્રાહિમ આશીર્વાદિત હતો. અને આજ ઇબ્રાહિમ વિશ્વાસીઓના પિતાઓ તરીકે ઓળખવામાં આવે છે અને આજ્ઞા પાલન કરનાર વ્યક્તિ માનવામાં આવે છે. ખરેખર મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનની અંદર પણ આવી આજ્ઞા પાલન હોવું જોઈએ. જ્યારે આપણે આજ્ઞાઓ પ્રભુની પાળીએ છીએ ત્યારે આ વચનો આપણા જીવનની અંદર અદ્ભુત રીતે કાર્ય કરે છે અને પરમેશ્વર આપણી સાથે હોય છે અને આપણે જ્યાં જ્યાં જોઈએ છીએ ત્યાં ત્યાં આપણી સાથે રહે છે અને તે આપણી સંભાળ લે છે અને આપણી રખવાલી કરે છે અને તે ક્યારે પણ આપણને એકલો મૂકતો નથી, આપણને હંમેશાને માટે સંભાળી રાખે છે અને આપણી કાળજી કરે છે. માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનવાનું છે. ઇબ્રાહિમની જેમ આપણી પર પણ પરમેશ્વરની રહેમ નજર રહે માટે આપણે તેની કૃપા માંગીએ. આજ રાત્રિની અંદર પ્રાર્થનામાં જોડાશું. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારી સ્તુતિ અને પ્રશંસા કરીએ. આકાશ તારું સિંહાસન, પૃથ્વી તારી પાયાની ચોકી છે. મારા ઈશ્વર, આજ અમે તમારી પાસે આવીએ છીએ પ્રભુજી. આ વચન તમે અમારા માટે લાયા માટે તારી સ્તુતિ કરીએ છીએ પરમેશ્વર પિતા પ્રભુ. જેવી જ રીતના પ્રભુ ઇબ્રાહિમની સાથે હતો અને ઇબ્રાહિમની સાથે રહીને જે તમે પ્રભુજી કરાર કર્યો, એ કરાર તમે અમારી સાથે કરો પ્રભુ. આજ અમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને માટે પ્રાર્થના કરીએ, એમના કુટુંબને માટે પ્રાર્થના કરીએ. એમની સાથે રહીને તમે કરાર કરો પ્રભુજી. એમની તમામ જરૂરિયાતો તમે પૂરી પાડો પ્રભુ. એમને તમે પ્રભુજી ગમે એવી પરિસ્થિતિની અંદર તમે તરછોડશો નહીં, પરંતુ એમના ઉપર તમારે દયા રહેવા દો પ્રભુ. જે જે જગ્યાએ જાય તે જગ્યાને તમે આશીર્વાદિત કરો અને જે જે ઠેકાણા પર જાય એ ઠેકાણાને તમે આશીર્વાદિત કરો પ્રભુજી. અને ગમે એવી પરિસ્થિતિની અંદર પ્રભુ તમે સંભાળ લો પ્રભુજી. તમે એમની રખવાલી કરો, તમે એમની ચોકી કરો પરમેશ્વર પિતા પ્રભુજી. ઇબ્રાહિમની સાથે હતો અને પ્રભુજી તેવી જ રીતના પરમેશ્વર પિતા પ્રભુ અમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેન પરિવારની સાથે રહો. હરેક બીમારી, હરેક મંદવાડ, હરેક ગરીબી, હરેક પ્રકારના શ્રાપો, હરેક પ્રકારના બંધનો યેશુ નાઝરીના નામથી દૂર થઈ જવાને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુજી આવા આશીર્વાદો તમે એક એક વ્યક્તિના જીવનની અંદર તમે ભરપૂર કરો પ્રભુ. આખો દિવસ સંભાળ્યા તેવી જ રીતના આખો રાત્રભરી સંભાળો. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરો. હરેક પ્રકારની ભૂંડાઈથી તમે દૂર કરો પ્રભુજી. આખા દિવસની અંદર, આખા દિનચર્યાની અંદર પ્રભુ, હરેક કાર્યની અંદર પ્રભુ ચૂક્યા હશે બોલવા, ચાલવા, ઉઠવા, બેસવામાં હરેકને તમે ક્ષમા કરો. અને પ્રભુજી રાત્રિની સમય એક એક વ્યક્તિને પોતાના ઠેકાણા પર તમે લાવો. ઘણા લોકો દૂર દૂર જગ્યાએ જાય છે, મુસાફરીની અંદર હોય છે પ્રભુજી, ખેતીવાડી ઢોર ઢાકવાળા હોય છે પ્રભુજી, બિઝનેસવાળા હોય છે. હરેકને તમે આશીર્વાદિત કરીને પોતાના ઠેકાણા પર તમે લાવો. અને પ્રભુજી તારી આરાધના કરવાને માટે કુટુંબ સાથે એકત્ર કરો પ્રભુ. અને પ્રભુ જ્યારે ઊંઘી જાય ત્યારે એમના બિસાનાને તમે સંભાળો, મીઠી અને ગોળ નિંદ્રા આપો પરમેશ્વર પિતા. ઉઠીને સૌપ્રથમ તારી આરાધના કરનારા બાળકો બને એવું તમે થવા દો. આ સમયે અમે તમારા હાથની અંદર સ્વાધીન થઈએ છીએ. ઉદ્ધાર કરતા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા અને વિડીયોને લાઈક કરવા ભૂલશો નહીં. અને કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે તે કોમેન્ટ બોક્સમાં લખશો, અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.